આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
Biren contractor.
હા બિરેનભાઈ, કેટલા સમય શેનું કામ ચાલી રહ્યું?
આ 6 મહિનાથી પાઇપલાઇનનું કામ ચાલે છે અને 6 મહિનાથી આ જ પોઝિશનમાં વિતાઈએ છે અમે.
વિસ્તાર કયો છે
આ જ જશોદા સીટીએમ રોડ છે.
અને શું કયું યુનિટ ધરાવો છો આપ?
મેં હોટલ ચટાકો ધરાવું છું.
અચ્છા, અને તો 6 મહિનાથી કામ ચાલે તો કેટલી તમારે પ્રોડક્ટિવિટીને અસર થઈ છે?
અમારે 70% ઘરાકી ડાઉન થઈ ગઈ છે.
અચ્છા, અને શું શું તમારે અસરો ભોગવવી પડે છે, ધારો કે આવતા ટુરિસ્ટ હોય કે વેપારીઓ હોય?
હા, એટલે ગાડીવાળા કસ્ટમર છે કોઈ આવતા નથી અને બહારથી જ લોકો જોઈને પાછા જતા રહે છે.
બરોબર છે. અને શું શું ફરિયાદો તમને મળતી હોય છે આવતા કસ્ટમર, રેગ્યુલર કસ્ટમર જે વર્ષોથી આપની હોટેલમાં આવતા હતા?
હા, એટલે પાર્કિંગનો અભાવ અને આવવા જવાની તકલીફ કે ચાલીને આવી નથી શકાતું. તમે જોઈ શકો છો કે અત્યારે કઈ ટાઈપનું ચાલી રહ્યું છે અહીંયા.
અને તમે પોતે પાર્કિંગ મૂકવામાં કે તમારી આવતી વસ્તુઓ સામગ્રી એને માટે કેટલી ડેમેજ થાય છે પ્રોડક્ટિવિટીમાં?
ઘણી બધી 100%.
અને પાર્કિંગ વાહનનો કેટલો ત્રાસ થઈ ગયો છે કે મેઇન રોડ પર પાર્ક થાય
હા, એટલે ત્યાં ઊભું ના રખાય અને અંદરની બાજુ કોઈ પણ સંજોગોમાં જગ્યા નથી બિલકુલ.
તો શું લાગે છે હજી કેટલું નુકસાન વેઠવું પડશે અને ડેડલાઇન કોઈ આપેલી છે આ કામ?
ના, ડેડલાઇન નથી આપી. આ 2-3 વર્ષ કામ ચાલવાનું છે. જો આ જ રીતે ચાલશે તો વેપારીઓ મરી જશે અમારા.
બરોબર. અને શેનું કામ ચાલી રહ્યું છે અહીંયા આગળ?
આ સ્ટ્રોમ વોટર લાઇન અને પાણીની લાઇન નાખે છે અત્યારે.
અને કોઈ તમે સંપર્કમાં અહીંના અધિકારી કે વગેરે છે તો કેટલો સમય એ લોકો કહી રહ્યા છે? હજી 3 વર્ષ સાચા?
હા, 2થી 3 વર્ષ કહે છે.
તો તમારું વેપારી તરીકે અમારા ન્યૂઝના પ્રોગ્રામ દ્વારા શું કહેવા માગશો?
કે આ મ્યુનિસિપાલિટી અમારા માટે કંઈક વિચારવું જોઈએ કે અમને ટેક્સમાં અને લાઇટમાં ફાયદો આપવો પડે અમને.
બરોબર. અને વ્યવસાયિક કેટલું નુકસાન થયેલું છે પણ
70% ઘરાકી જતી રહી છે.
અને બીજા અન્ય વેપારીઓ પણ કઈ રીતે હેરાન?
બધાને આ લોકોને બી માલ લાવી જવામાં તકલીફ છે.
આશરે કેટલા દુકાનદાર કે વેપારીઓ ધરાવે છે તમારી લાઈન?
બધા જ અહીંથી એક્સપ્રેસ હાઈવેથી તે જશોદા પોલીસ ચોકી સુધી લગભગ 100-200 વેપારી હશે.
આશરે કેટલા હશે? જશો ફરી ટેક્સમાં રાહત આપવા, ટેક્સમાં રાહતની વાત.
હા, ટેક્સમાં રાહત આપે અને લાઇટ બિલમાં રાહત આપે અમને.
એટલે લગભગ 6-8 મહિનાથી ચાલે છે.
8 મહિનાથી કેટલું નુકસાન છે તમારા જે વ્યવસાયિકોને?
એટલે નુકસાન તો 50%. જો 1000 રૂપિયા, 5000 રૂપિયા કમાતો હતો, એ 2500 રહી ગયો.
બરોબર છે.
હા,
અને બીજું તમારે જે પાઇપલાઇન પણ કપાઈ ગઈ છે એને
પાણીની લાઈન કપાઈ ગઈ છે, એની હું ટેક્સ ભરું છું, પાણીનું મ્યુનિસિપાલિટી ટેક્સ ભરું છું. પર એટલે એ વખતે પેલો કામ કરતો હતો માણસ, એને ના પાડી કે પહેલે સર્ટિફિકેટ લેકે આવો, લેકિન સર્ટિફિકેટ ક્યાંથી લેવા જાય? એનઓસી વગેરે હોય તો ત્યારે મળે ને સાહેબ. હા,
તમારે નુકસાન કેટલા વેપારીઓ પાછા જાય છે, કેટલું નુકસાન આવે છે વ્યવસાયમાં?
ઓછું 50% પાછા જાય છે બસ.
બરોબર.
મારું નામ જિજ્ઞેશ પટેલ છે અને
હા, હિતેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
એક્સપ્રેસ હાઈવેને અડીને જ અહીંયા અમારી અહીંયા ફેક્ટરીઝ અને અમારો શોરૂમ આવેલો છે. અને
આશરે આ લાઈનમાં જશોદા સુધીમાં કેટલા વેપારીઓ આવેલા છે?
અહીંયા હશે અરાઉન્ડ 25થી 30 વેપારીઓ અને એક આખું કોર્પોરેટ હાઉસ જેવું અહીંયા બી બનેલું છે, એટલે ઘણા વેપારી આવેલા છે.
આપનો શેનો વ્યવસાય છે?
મારો મશીનરી સેલિંગનો અહીંયા શોરૂમ છે.
તો તમારા આવતા કસ્ટમરો, ગ્રાહકોને કેટલી તકલીફ પડે છે અને કેટલા સમયથી તકલીફ વેઠી રહ્યા છે?
બહુ જ
એનું કામ ચાલી રહ્યું છે?
આ ગટર લાઇનનું કંઈ કામકાજ ચાલી રહ્યું છે, ઘણા ટાઈમથી ચાલી રહ્યું છે, આશરે 6 એક મહિનાથી ચાલી રહ્યું છે અને કસ્ટમરને કોઈ લોકેશન મળતું નથી. આગળ ટ્રકો ઊભી હોય છે, કસ્ટમર આવીને પાછા જતા રહે છે. એનો બહુ માઠી અસર પડી રહી છે અમારા ધંધા ઉપર.
કેટલું નુકસાન થઈ ગયું 6 મહિનામાં આશરે?
આમ જોવા જઈએ તો ઘણા કસ્ટમર જે પહેલાં રોજના 3થી 4 કસ્ટમર આવતા હતા, એની જગ્યાએ હાલમાં એક કસ્ટમર માંડ આવે છે, કારણ કે આગળ ટ્રકો ઊભી હોય, લોકેશન બનેલી, એટલે કસ્ટમર હવે કોઈને ટાઈમ આપતા નથી. એ તરત બીજું કંઈક પાર્કિંગ કે કંઈ આડું અવળું જોવે એટલે બીજી જગ્યાએ જતા રહે છે.
તમારી આવતી રો મટીરિયલની જે ટ્રક કે વગેરે હતું એને પાર્કિંગ માટે કેટલી તકલીફ થાય છે? રો મટીરિયલની આવતું તમારે સામગ્રીઓ.
બહુ જ તકલીફ થાય છે, બહુ જ તકલીફ થાય છે. અત્યારે અમે હાથેથી ઉચકીને અંદર લાવીએ છીએ.
બરોબર છે. તો અને બીજી વાત કે કેટલા સમયથી, હજી કેટલો સમય તમારે આ તકલીફ વેઠવી પડશે?
હજી આશરે 6થી 8 મહિના જેવી તકલીફ રહેશે આના.
તો તમારા પ્રોડક્શનમાં કેટલું નુકસાની આવતી?
પ્રોડક્શન નથી, અમારે તો શોરૂમ છે, પણ શોરૂમમાં કસ્ટમર આવતા બંધ થઈ જાય એટલે ઓલમોસ્ટ ધંધો બંધ થઈ ગયો એના જેવી જ હાલત થઈ જાય.
હજી કેટલો સમય ચાલે એવું લાગે છે કામ?
હજી 6થી 8 મહિના કે 2 વર્ષ જેવું ચાલશે એવું લાગે છે. અત્યારે હાલનું જોતા એવું લાગે છે.
તો આશરે તો કેટલી નુકસાનની તૈયારી રાખવી પડશે
બહુ મોટી નુકસાનીની તૈયારી રાખવી પડશે.
અને કેટલા ટકા સ્ટાફ ઓછો કરી દીધો?
અત્યારે હાલ સેલ્સમાં અમે 4થી 5 માણસો તો ઓલરેડી હતા જ, 10થી 12 જેવા, એમાં પાંચેક માણસો જેવા તો ઓછા કરી દીધા, કારણ કે એમને સવારથી સાંજ બેસી રહેવું પડે છે.
તો અમારા પ્રોગ્રામના મીડિયાના માધ્યમથી તમે શું કહેવા માગશો કે ભાઈ ક્યાં ક્યાં ફાયદો થવો જોઈએ ટેક્સમાં માફી, કોમર્શિયલ ટેક્સ ભરો છો?
જો એએમસી થોડું ધ્યાન આપે, કોમર્શિયલ ટેક્સમાં કોઈ બેનિફિટ આપે તો વધારે સારું.
બરોબર છે. આ અંગે ક્યાંય રજૂઆત કરી છે ખરી તમે?
ના, અત્યારે હાલ કોઈ જગ્યાએ રજૂઆત નથી.
તો શું વિચારી રાખ્યું છે વેપારી એસોસિએશન દ્વારા?
જોઈએ હવે એમને વાત કરીએ, આગળ શું પગલાં ભરે છે.
મુકેશભાઈ,
મુકેશભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
જશોદાનગર.
આ રોડ આખો ક્યાં જાય છે એક્સપ્રેસ વેથી?
એક્સપ્રેસવેથી જશોદા જાય છે, જશોદાથી એક્સપ્રેસ છે, એની વચ્ચે
અચ્છા, અને આશરે કેટલા વેપારીઓ આ લાઈનમાં સંકળાયેલા છે?
લગભગ 150 200 જેવા ખરા, 200 જેવા.
હા, તો અહીંયા શેનું કામ ચાલુ રહ્યું છે?
અહીંયા આ પાઇપલાઇનનું કામ ચાલુ છે અને બહુ જ લગભગ હેરાન થવાય છે અત્યારે.
આશરે કેટલા મહિનાથી કામ ચાલુ છે?
આ લગભગ 6 એક મહિનાથી.
તો આપના વ્યવસાયમાં કેટલું નુકસાન વેઠી રહ્યા છો?
નુકસાન એટલે ઘણું નુકસાન, હવે બોલી શકાય એવી પોઝિશન જ નથી. ઘણો ડિસ્ટર્બ બી થઈ ગયો છે બિઝનેસ.
પરિણામે તમારા વ્યવસાયને આવતી ટ્રકો કે આવતા વેપારી કે ગ્રાહકોને કેટલી માઠી અસરો પડે છે?
અસર એટલે ઘણા કસ્ટમર બી સર્વિસ ના મળે એટલે બીજે જતા જ રહે. અત્યારે અને ધંધો કોમ્પિટિશન છે અત્યારે.
બરોબર
અમારે સર્વિસ ના આપીએ તો બીજે જતા જ રહે.
બરોબર છે. તો હજી કેટલો સમય કામ ચાલે એવું લાગ્યું કે ડેડલાઇનનું બોર્ડ લગાવ્યું છે અહીંયા આગળ?
હા, ના ના ના, કશું જ નહીં, કશું જ નહીં.
તો આશરે કેટલું નુકસાન હજી વેઠવાની તૈયારી રાખવી પડશે, કેટલો સમય?
ટાઈમ વધારે થાય તો બંધ બી કરવી પડે એવી બી પોઝિશન બી થાય.
બરોબર છે. અને તમારા ધંધામાં માઠી અસર પડી, સ્ટાફ ઓછો કરો, શું શું ઓછું થઈ ગયું, કેટલા ટકા ધંધો ઘટી ગયો?
ધંધો તો લગભગ, હા, 60-70% ધંધા લોસ છે.
તો આ અંગે તમે ક્યાંય રજૂઆતો કરી છે? તમારા ટેક્સમાં કેટલી માફી મળે, શું કહેશો મારા પ્રોગ્રામના માધ્યમથી ક્યાં ક્યાં રાહત મળવી જોઈએ?
અમે તો શું કરી શકીએ? અમને અમારો ધંધો ચાલુ રહે એ અમે વસ્તુ માગીએ છીએ. અમને કંઈ બી સગવડ કરી આપવી પડે.
અને ટેક્સમાં શું એવું નથી ઈચ્છતા કે માફી આપવી જોઈએ?
હા, એટલે અત્યારે આ જ પોઝિશનમાં અમે જે ઊભા રહ્યા છે એ પ્રમાણે એમને આપવી જ જોઈએ સર, ટેક્સમાં ને એમાં.
કોર્પોરેશનને અનુરોધ કરો. બરોબર. તો ક્યાં ક્યાં રાહત તમે માફી માગી શકો? એ લોકો તમને માફી માગે, કોર્પોરેશન તમને માફી આપે ટેક્સમાં કે કોમર્શિયલ ટેક્સ?
જો અમે આટલું નુકસાન વેઠી શકતા હોય તો કોર્પોરેશન એક ટેક્સ કેમ ના માફી આપી શકે?
બરોબર.
બરાબર. અને આનો નિકાલ તો વહેલી તકે આવવો જોઈએ ને સાહેબ. આજે અમારે બી ધંધો 35-40 વર્ષથી છે, અત્યારે એકદમ જ ડિસ્ટર્બ, આ ફર્સ્ટ ટાઈમ આ વસ્તુ થઈ છે. અને મેડિકલ લાઇન છે અમારી પાસે, મેડિકલ ઓક્સિજન બી અમારા સાથે છે અને ઇન્ડસ્ટ્રીયલ બી છે. બરાબર. હા,
તો ચોક્કસ આશા રાખો કે તમને માફી આપીએ ટેક્સમાં કે કોમર્શિયલ ટેક્સમાં.
એટલે આટલું બધું અમે નુકસાન વેઠીએ તો ગવર્મેન્ટ અમારી સામે જોવે એવું અમે વિચારીએ છીએ.
વિનોદ ગોવિંદભાઈ પટેલ. હું આ વિસ્તારમાં લગભગ 24એક વર્ષથી કારખાનું ધરાવું છું.
કયો વિસ્તાર છે આ?
આ જશોદાનગર સીટીએમ વચ્ચેનો વિસ્તાર છે.
હા,
અહીંયા મારું લાકડાનું કારખાનું છે. આ લગભગ 3એક મહિનાથી આ લોકોએ ખોદ્યું છે, ત્યારથી અમારે માલની આવાજાહી સંપૂર્ણ બંધ થઈ ગયેલ છે.
શેનું કામ ચાલી રહ્યું છે
આ અંડરગ્રાઉન્ડ ગટરની ટનલનું કામ ચાલી રહ્યું છે. ખૂબ સારી વાત છે, પાણી ભરાવાની સમસ્યા હલ થશે, પણ અમારા જે વ્યાપારિક વ્યવસાયિક કાર્યો છે એ એકદમ ધીમા પડી ગયા છે. એ કોઈ માલ આવતો નથી ને જતો નથી, એટલે અમારી જે વ્યાપારિક લાઇન છે એ તૂટી રહી છે. એટલે અમારી અપેક્ષા છે કે કોર્પોરેશન અમને કંઈક કોમર્શિયલ કે વ્યવસાયિક વેરામાં રાહત કરી આપે એવી હું આશા રાખું છું.
અને ક્યાંય ડેડલાઇનનું બોર્ડ મારવામાં આવ્યું છે ખરું?
હા, એવું કંઈ મારવામાં આવેલ નથી, એટલે કામ ક્યારે પૂર્ણ થશે કે આપણે જાણતા નથી. પણ જો આપણને ખબર પડે કે આટલા ટાઈમ અહીંયા કામ ચાલુ રહેશે તો આપણે ક્યાંક બીજે એનું વિચારી શકીએ કે હું ક્યાંકથી ડિલિવરીને ક્યાંક કરી શકું એમ. પણ ડેડલાઇનનું બોર્ડ નથી, એટલે આપણે જાણતા નથી કે મહિનામાં પૂરું થશે કે 6 મહિનામાં પૂરું થશે કે વર્ષમાં પૂરું થશે એમ.
પરિણામે માઠી અસરો કેટલી છે? ગ્રાહકો આવતા, ગ્રાહકો તમારા પોતાના વાહન પાર્કિંગ.
ગ્રાહકો તો આવતા સંપૂર્ણ બંધ થઈ ગયેલા. ઘણા જે લોકો ફોનથી કોન્ટેક્ટ કરીને ઓર્ડર આપી રહ્યા છે એ લોકો આવી રહ્યા છે, પણ અહીંથી ડિસ્પેચ ગાડીઓ આપ જોઈ શકો છો, અહીંથી નાનો ટેમ્પો પણ આવી શકે સ્થિતિમાં નથી. એટલે અમારું કારખાનું અત્યારે સંપૂર્ણ બંધ છે.
અજીત પ્રજાપતિ.
પ્રજાપતિ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ બરોડા એક્સપ્રેસ હાઈવેથી જશોદાનગર જતા સર્વિસ રોડ છે.
કેટલા વર્ષોથી અહીંયા દુકાન ધરાવો છો?
અહીંયા અમારી દુકાન 27-28 વર્ષ થઈ ગયા છે.
તો અત્યારે વિકાસના કામ થઈ રહ્યા છે, ખૂબ સારી વાત છે, પણ એને માટે વેપારીઓ કેટલા હેરાન પરેશાન છે અને કેટલા સમયથી તમે?
સાહેબ, છેલ્લા સાહેબ અહીં અમે 8એક મહિનાથી બહુ પરેશાન છીએ. આ કામ ચાલી રહ્યું છે, વિકાસ થાય છે, સારી વાત છે, પણ એને લીધે અમે બહુ પરેશાન થઈ ગયા છીએ.
બરોબર છે. અને કેટલું નુકસાન થાય છે એને કારણે ધંધામાં?
નુકસાનનામાં તો સાહેબ બહુ જ થાય છે, મીન્સ કે ધંધો રહ્યો જ નથી એના લીધે.
તો પરિણામે ગ્રાહકો કઈ રીતે ઓછા થઈ ગયા છે, શું શું પ્રોબ્લેમ
કેમ કે આ કામ ચાલી રહ્યું છે, એને લીધે બધું આ મૂકેલું છે, એટલે ગ્રાહકો તો બિલકુલ આવી જઈ નથી રહ્યા, કેમ કે રસ્તો ટોટલી બંધ જ છે.
અને તમારા આવતા સ્ટોકને કેટલી તકલીફ છે પાર્કિંગમાં, એ લોકો જે વાહનો લઈને આવે
પાર્કિંગમાં તો સાહેબ અત્યારે પહેલાં કરતાં મીન્સ કે તકલીફો તો બહુ જ છે.
તો શું આશા અપેક્ષા રાખો છો? તંત્રને શું કહેવા માંગશો કે ટેક્સમાં કે એમાં રાહત મળવી જોઈએ?
હા, બસ એ જ અમે કહેવા માંગીએ છીએ કે અમને ટેક્સમાં રાહત કરી આપે, કેમ કે કામ તો હવે આ બંધ થઈ શકે નહીં, અમે સમજી શકીએ છીએ, પણ ટેક્સમાં રાહત થાય તો વધુ સારું છે.
તો અહીંયા કોઈ ડેડલાઇનનું બોર્ડ માર્યું છે, કેટલો સમય ચાલશે, 1.5 વર્ષ, 2 વર્ષ?
ના સાહેબ, એનું કોઈ જ આ લોકોએ ઉલ્લેખ કર્યો નથી કે ક્યાં સુધી આ કામ ચાલશે. બસ કહેવામાં આવે છે કે 3 વર્ષે લાગી જાય અને વધારે લાગી જાય.
અને ચોમાસામાં કેટલી હાલાકી ઓર વધશે?
ચોમાસામાં તો તકલીફ સાહેબ પહેલાંથી બહુ જ વધી જાય છે મીન્સ.
બરોબર છે. તો ફરી એકવાર આશા અપેક્ષા સાથે શું કહેવા માંગશો તંત્રને?
બીજું સાહેબ, તંત્રને બાજુમાં પમ્પિંગ સ્ટેશન છે, ત્યાં પહેલાં અહીંયા હવે રોજની કંઈક ટેન્કરો લાગે છે, ખાલી કરે છે, એને લીધે રોગચાળો વધારે ફેલાઈ રહ્યો છે, વાસ આવે છે, પાણી બધું બહાર જાય છે, એમ કે બીમારીઓના ઘર વધી ગયા છે હમણાંથી. પહેલાં આ ટેન્કરો ક્યાં ખાલી થતી હતી અમને ખબર નહીં, હવે શી ખબર ગવર્મેન્ટે શું કર્યું છે અને બધી ટેન્કરો અહીંયા આવવા લાગી છે.
એ અંગે ક્યાંય ફરિયાદ કરી છે ખરી? સ્થાનિક કાઉન્સિલર, મંત્રી, સંત્રીઓને જણાવ્યું છે?
કોઈએ ફરિયાદ નથી કરી, કોઈને સાહેબ નથી જણાવ્યું. એ લોકો પોતે કહે છે કે તમે કોઈને પણ કહી લો, આ તો ખાલી થશે જ.
मेरा नाम सोनू सिंह राजपूत।
हाँ सोनू भाई, अपने बात करेंगे, पहले तो यहाँ खड़े कौन सा इलाका, कौन सा एरिया लगता है?
ये लगता है जशोदानगर एक्सप्रेस हाईवे।
हाँ, तो यहाँ की मुख्य तकलीफ क्या समस्या है?
तकलीफ तो यही है कि जो ये काम चल रहा है, पीछे जो काम चल रहा है आज करीबन 6-8 महीने से चल रहा है। काम चले, विकास हो, अच्छी बात है, देश का विकास हो अच्छी बात है, पर विकास के साथ साथ जो टैक्स पे है वो थोड़ी राहत मिलनी चाहिए। Because समझिए 6 या 8 महीने से जो काम चल रहा है, इससे जो टैक्स तो हम रेगुलर ही भर रहे हैं, बाकी जो धंधे पे जो हमारे बिजनेस पे जो प्रभाव पड़ रहा है उस हिसाब से टैक्स पे भी माफ़ी होनी चाहिए।
तकरीबन कितना परसेंटेज बिजनेस में लॉस हुआ 6 महीने से 8 महीने से, और अभी तो 2-3 साल शायद चलेगा, तो कोई डेडलाइन या बोर्ड लगाया हुआ है कि कितने काम में काम कंप्लीट होगा, कितने टाइम में,
समझिए ना, मैं बिजनेस की मैं बताऊं तो मैक्सिमम 60% जैसा तो लॉस हुआ है।
और अभी कितने टाइम लगेगा काम चाल, कितने टाइम रहेगा,
अभी
कुछ कह नहीं सकते।
तो कल कह नहीं सकते कि मतलब है, मेरी परसों नरसों यहाँ के जो मैनेजर उनसे मैंने पूछा था कि सर ये काम और कब तक चलेगा, तो उन्होंने मैक्सिमम बताया था कि ये 3 साल और चलेगा। तो अच्छी बात है, 3 साल नहीं 30 साल चले, काम चले, विकास हो, बहुत अच्छी बात है। बट ये जो हमारा लॉस हो रहा है उसकी तरफ भी आप देखिए, क्योंकि समझिए 8 महीना हो गया, 8 महीने में 60% के हिसाब से आप जोड़ लीजिए, रोज़ का जो वर्क हो रहा है वो तो हो ही रहा है। जो बंदे यहाँ काम करने आ रहे हैं, मैं भी मजदूरी हूँ, मैं भी काम करने जो आ रहा हूँ, वो समझिए लाइट बिल है, भाड़ा है, जो कुछ है सब कुछ है, वो टैक्स तो सरकार का वही है।
हाँ जी, और साथ में आपका जो माल स्टॉक वगैरह आते हैं उनकी गाड़ियाँ दूर रखवानी पड़ती है, वो दिक्कतें क्या क्या है?
तो ये देख रहे हैं सर जी, अब आगे पार्किंग है, अभी कोई गाड़ी आ जाओ तो कहाँ कहाँ रोकने का। और इस काम के हिसाब से आगे से कुछ दिखता नहीं है, बोर्ड के हिसाब से धंधा है, ऊपर रेस्टोरेंट है, होटल है, लॉस वहाँ है।
तो मेन लॉस वहाँ है।
एक आग ऊपर भी हमारी रेस्टोरेंट थी पहले, उसी हिसाब से पहले हमने ऊपर रेस्टोरेंट खोला था खाने पीने का, उस हिसाब से इसी काम के हिसाब से खोदना चलने के हिसाब से वो रेस्टोरेंट ना चला तो उसको बंद करना पड़ा।
हाँ जी,
उसमें करीबन 35 से 40 लाख का नुकसान हुआ।
और साथ साथ में कितना स्टाफ कम कर देना पड़ा, कितना स्टाफ काम करता था पहले, लेकिन अभी लॉस चल रहा है इसकी वजह से।
मैं उस टाइम पे स्टाफ था करीबन 8 से 10 आदमी का स्टाफ था, अभी कम हो गया, अभी 3 2 1 2 3 जने हैं, 3-4 जने हैं।
अभी कितने कम कर दिए? और यही आशा है कि भाई कम टैक्स होना चाहिए,
टैक्स थोड़ा कम होना चाहिए और राहत मिलनी चाहिए, और तो कुछ नहीं, बस धंधे में लॉस हो रहा है, दिक्कत वो है।
राहत मिलनी चाहिए।
મારું નામ જીતેન્દ્રસિંહ તોમર છે.
જીતેન્દ્રભાઈ, આપણે વાત કરીશું એક સોશિયલ વર્કર તરીકે, આપને શું લાગે છે કે જે વિરાટનગર પર જે રોડ પર ખોદકામ ચાલી રહ્યું છે, ગટર ને મોટી ગટરોનું નામ વિકાસનું કામ ચાલી રહ્યું છે, ખૂબ સારી વાત છે, પણ વેપારીઓનું શું માનવું છે? વેપારીઓ કઈ તકલીફમાં છે? કેટલા 6-8 મહિનાથી શી પરિસ્થિતિમાં છે?
સાહેબ, સારું કહેવાય વિકાસનું કામ ચાલે છે, પણ જે વિકાસના કામમાં ચાલુ કામમાં જે વેપારીઓને જે તકલીફ પડે છે, આજે પહેલાં ખોદકામો થતા હતા એટલે એક ડેડલાઇન આપવામાં આવતી હતી કે આ ટાઈમે કામ શરૂ થાય અને ક્યારે પૂરું થશે એની બી એક ડેડલાઇન આપવામાં આવતી હતી. હવે કેવું થઈ ગયું છે કે સરકાર જેમ ભાવે એમ જે સત્તા પર જે એ લોકો બે ભામ જ્યારે તો ત્યારે ખોદકામ ચાલુ કરી દે છે અને એના લીધે જે દુકાનદારો છે, નાના મોટા ધંધા વેપારીઓ છે, એને જે તકલીફ પડે છે. આજે એનો તમારો રોડનું કામ બબ્બે ત્રણ ત્રણ મહિના, આજે વિરાટનગર રોડ આખું બે બે મહિનાથી 3 મહિનાથી કામ ચાલુ છે, એનો કોઈ રિઝલ્ટ આવતો નહીં કે આજુ કેટલા ટાઈમ સુધી ચાલુ રહેશે. એમાં જે વેપારીઓને તકલીફ પડે છે કે એમને ધંધા દુકાનો બંધ છે, એટલે વેપારી બી એવું ઈચ્છે કે ભાઈ જ્યારે એમના ધંધા પાણી 2-2 મહિનાથી બંધ છે તો જે ટેક્સની બિલો છે એમાં એમને રાહત મળવી જોઈએ.
તો વેપારીઓ શું ઈચ્છી રહ્યા?
કેમ કે ધંધો તો એના બંધ, સરકાર એની રીતે મને ફૂલ મોજમાં રહીને કામ તો કરતી હોય છે, પણ એમાં જે એને વેપારીનો જે તકલીફ થાય છે, એના ધંધા રોજગારને જે નુકસાન થાય છે, એમાં એને રાહત નહીં મળતી. એટલે અમારી એક અરજ છે સરકારને કે એના જે 2 મહિના સુધી કામ ધંધો બંધ છે તો એના માટે ટેક્સમાં એને રાહત મળવી જોઈએ.
મારું નામ તખતસિંહ છે.
હા, તખતસિંહ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિરાટનગર.
વિરાટનગર. વિરાટનગર. તો અહીંયા ખોદકામ કેટલા સમયથી ચાલી રહ્યું છે આપની દુકાન પાસે?
કેટલા 2-3 મહિનાથી જ કામ ચાલે છે અને બધી ધૂળ ઉડે છે અને રોડ તૂટેલો છે, ગ્રાહક આવતા નથી, પાર્કિંગ કરવાની વ્યવસ્થા નથી મળતી ઊંચા નીચા રોડ હિસાબે, અને મંથર ગતિએ કામ ચાલે છે. ધૂળથી દુકાનમાં આખો દિવસ ધૂળ જ રહેતી હોય, સાફ સફાઈ રહેતી નહીં. ગ્રાહક પણ માલ જોઈને એમ કહેતા હોય કે શું આ માલ વેચો છો તમે, કેટલા દિવસનો પડ્યો છે, એવો વાસી લાગે છે. આવી રીતની અનેક સમસ્યા.
અને કેટલું નુકસાન વેઠવું પડે ડે બાય ડે, રોજે રોજ કેટલું નુકસાન ચડતું છે?
એટલે રોજે સાહેબ હવે 75% 50% ગ્રાહક આવતા હોય, ગ્રાહકી ઓછી થઈ ગઈ છે, દુકાનની બેઠા રહીએ છીએ અમે.
અને તાજેતરમાં દિવાળીનો સમય ગયો તો કેટલી ઘરાકીમાં કટૌતી આવી ગઈ તમારે?
અને બિલકુલ તહેવાર જ બગડી ગયા, આમ સમજી લ્યો, અમારા તહેવાર જ બગડી ગયા છે.
હજી આગામી સમયમાં કોઈ બોર્ડ લગાવવામાં આવ્યું છે? કેટલો સમય કામ ચાલશે?
કોઈ માર્ગદર્શન નથી આપવામાં આવતું એવું બધું, અને કોઈ ગાઈડલાઈન નહીં મળતી. અને
અને દુકાનની આગળ કેટલી તકલીફ છે?
દુકાનની આગળ તો ફરિયાદ કરો એટલી ઓછી પડે છે, એવી રીતનું લાગે છે. અમે કંટાળી ગયા છીએ. આ ધંધો એમ લાગે છે કે અત્યારે થોડા દિવસ કામ ચાલે ત્યાં સુધી બંધ કરી દીધું હોય તો સારું રહેશે એમ.
બરોબર,
અને પછી વિકાસના નામે બધું આ કરે છે અને આમ ગટરો ઉભરાતી હોય તો એનું કોઈ સુનવાઈ નથી. ગટરોમાં પાણી પુષ્કળ પાણી નીકળે છે. 9 વાગ્યા ગટરો એક વખતે નાહવા ધોવાનો પબ્લિક હોય એ વખતે પાણીનો ફોર્સ હોય તો ગટર ઉભરાઈને બહાર આવે, ઉભા રોડે પાણી થાય છે, ગંદુ રહે, એ બધી સમસ્યા છે.
એ બધી તો સમસ્યા છે જ, ઉપરાંત આ નુકસાન થઈ ગયું ધંધામાં.
ધંધા એ નુકસાન છે અને ટેક્સમાં કંઈ રાહત મળતી નથી. ટેક્સ બહુ ઊંચા ભાવે ટેક્સ આવે છે, સુવિધાને જોતા ટેક્સ કેટલો મોંઘો પડે છે અમારે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી શું ઈચ્છો છો કે ભાઈ વેપારી કેટલો ટેક્સ મળવો જોઈએ, તમને રાહત મળવી જોઈએ, કેટલી રાહત મળવી જોઈએ?
ટેક્સ અમે કટોતીની માંગ નથી કરીએ, પણ થોડો રાહત તરીકે આવવો જોઈએ. આટલો બધો એમ લાગે છે કે બહુ ટેક્સ આવે છે અમારે.
ધંધામાં લોસ, અમારે બહુ લોસ પડે છે. એ જોતાં હવે ટેક્સ ભરીએ એ જ મને ભાડું ભરીએ છીએ દુકાનનું એવું લાગે છે.
અને શું તમારું એવું માનવું છે કે ભાઈ ચોક્કસ બોર્ડ હોવા જોઈએ કે કામ શરૂ કર્યું ને ક્યારે પતશે, પૂરું થશે?
એ તો માર્ગદર્શન હોવું જોઈએ કે કામ કેટલા દિવસ સુધી ચાલશે એનો તમને કંઈ ખબર જ નથી પડતી. એમ લાગે છે કે કેટલા આખા વર્ષનું કામ લાગે છે આ તો.
તો તંત્રએ કોઈ બોર્ડ નથી માર્યું?
કોઈ બોર્ડ નથી દેખાતું કંઈ.
અને આશરે કેટલો પટ્ટો સુધી કામ ચાલુ છે? વિરાટનગરથી શરૂ થઈ સેવા સદનની ઓફિસ,
વિરાટનગરથી છે કે આમ છે કે પંચમ મોલ સુધી છે.
કેટલા કિલોમીટર વિસ્તારમાં દુકાનોને આવી તકલીફ હશે?
એ હશે કરીબ 2 કિલોમીટર જેવું.
અચ્છા, બધે દુકાનદારો આ પરિસ્થિતિમાં છે.
આ બધાની ફરિયાદ એ જ છે.
क्या नाम है?
मेरा नाम गंगाधर जनार्दन नंदनवार।
एक व्यापारी के हिसाब से आपको क्या लगता है, ये अपने खड़े कौन सा इलाका है, एरिया?
ये चैतन्य प्रकाश सोसाइटी है, खोडियाल नगर एरिया है, विराटनगर।
विराटनगर। विराटनगर। अच्छा, तो यहाँ व्यापारी किस हालत में जो खोद काम शुरू हुआ है, गटर का काम, पाइप डालने का शुरू हुआ है, तो व्यापारी को कितनी तकलीफ है आपके जैसे व्यापारी को?
हाँ, काम के हिसाब। हाँ, व्यापारी को तो बहुत तकलीफ है, क्योंकि ग्राहक जा नहीं सकते, ग्राहक जाने में तकलीफ होती है।
जैसे कि
हाँ, तो व्यापारी को तकलीफ तो होने वाली, व्यापारी के साथ साथ पब्लिक को भी तकलीफ है।
आपने कितने टाइम से दुकान में स्टॉक डालना बंद कर दिया तकरीबन?
दुकान में स्टॉक डालना मतलब साल से बंद कर दिया है।
अच्छा, और दिवाली में जो टाइम ग्राहकी का था वही टाइम खोद काम जारी था?
हाँ, हमारे बहुत काम चालू था तो ग्राहकी हो है नहीं, माल एक्सपायरी डेट हो गया,
अच्छा,
धंधे में लॉस हो गया।
और दुकान के आगे कितनी तकलीफ वाला काम है, खुदाई है, एक तरफ बोर्ड लगाया हुआ है, पार्किंग की जगह नहीं है।
बोर्ड नहीं, पार्किंग वार्किंग कुछ नहीं है, बोर्ड लगाया हुआ नहीं है। हाँ, तो ग्राहक कहाँ से आएंगे?
और क्या लगता है काम कितने टाइम से कितनी स्पीड से चल रहा है?
नहीं, उसकी कोई गारंटी नहीं, कितना टाइम चलेगा, कब तक के चलेगा, उसकी कोई गारंटी नहीं, कोई जवाब देता नहीं।
तो हमारे प्रोग्राम के माध्यम से तंत्र को क्या कहना चाहेंगे कि राहत मिलनी चाहिए टैक्स में?
तंत्र को तो हम ये बोलते हैं कि भाई राहत मिलना चाहिए, इसका कोई निवारण होना चाहिए। तुम विकास करते हो अच्छी बात है, विकास के साथ साथ रोजी भी देखो, धंधा भी देखो, वो तो तुम देखते नहीं हो।
और फिलहाल अभी 1-2 महीने में कंप्लीट हो ऐसा लगता नहीं है।
नहीं, हमको नहीं लगता 1-2 महीने में। अगर 1-2 महीने में अच्छा हो ठीक हो जाता है तो अच्छी बात है, लेकिन हमको नहीं लगता है।
आपके दुकान में कितना आदमी कम कर दिए, स्टाफ कितना कम कर दिया पहले?
दुकान में 3 आदमी कम कर दिया हमने, 10 आदमी थे उसमें 3 आदमी कम कर दिया।
अच्छा।
दीपक।
हाँ दीपक भाई, आपकी कहाँ शॉप है, कहाँ दुकान?
और विराटनगर में मेरी दुकान है।
हाँ, तो ये खुदाई चल रही है, कितने टाइम से खोद काम चल रहा है पाइप का?
ये 2-2.5 महीने से चल रहा है। अब इसके कारण हम लोग को धंधे में भी प्रॉब्लम हो रही है। अब वहाँ पे तो रोड खोद दिया है, अब रोड खोद दिया, बंद कर दिया, अब उतना ग्राहकी आ नहीं रही है, तो करें क्या हम?
तो 2-2.5 महीने में बीच में दिवाली भी थी, तो कितना लॉस हुआ, कितना नुकसान अभी भी जारी है?
नुकसान तो अभी भी जारी है। अब उस हिसाब से तो पब्लिक नहीं आती है, वो बंद करके रखा है रोड, तो अब क्या कर सकते हैं हम?
और पूरे दिन मिट्टी उड़ती, मिट्टी कितनी उठती है, हेल्थ को भी कितना नुकसान होता है?
मिट्टी, डस्ट भी, डस्ट, अब वो डस्ट है, उसके कारण भी बहुत गंदगी वगैरह हो जाती है दुकान वगैरह में, वो सब।
और दूसरी दिक्कत है क्या है, पार्किंग की समस्या है, क्या क्या तकलीफ है, रोड कितना बंद हो गया है?
अब रोड खोदा है तो हम गाड़ी कहाँ खड़ी करें?
जो ग्राहक आएंगे वो कहाँ खड़े करेंगे, ट्रैफिक हो जाता है, वो सामने वाला जो पट्टा है उस पर ट्रैफिक हो जाता है, तो बड़ी प्रॉब्लम होती है।
ट्रैफिक की समस्या। तकरीबन कितने दुकानदार वहाँ आपकी लाइन में है?
दुकानदार तो बहुत बहुत दुकानें हैं यार वहाँ पे, बहुत दुकान,
हाँ, तो कितने लोगों को ऐसी इफेक्ट हुई है?
बहुत इफेक्ट हिसाब से।
तो क्या सोच रहे हैं सब दुकान वाले के भी टैक्स में राहत मिलनी चाहिए?
अब हमको टैक्स में तो राहत मिलनी चाहिए। अब जिस हिसाब से धंधा चल रहा है उस हिसाब से तो हमको टैक्स तो उतना ही भरना पड़ रहा है और उस हिसाब से धंधा चल नहीं रहा है, तो हमको टैक्स में तो राहत मिलनी चाहिए।
और दूसरी बात यह है कि जो काम के उसका डेडलाइन वगैरह बोर्ड लगाया हुआ है वहाँ,
अब डेडलाइन तो कुछ हमको पता नहीं चल रहा है कि डेडलाइन है क्या, काम तो कब से चल रहा है और कब तक चलेगा काम ये भी हमको नहीं पता। तो अब वो तो हमको बताना चाहिए ना, वो तो अधिकार है हमारा कि हमको पता चलना चाहिए कि काम चलेगा कब तक, उससे हमारे धंधे पे इफेक्ट पड़ रहा है, तो हमको पता रहना चाहिए कि वो काम चलेगा कब तक, वो कब से चल रहा है काम, धीरे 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 काम हो रहा है, कब तक चलेगा हमको पता नहीं।
वहाँ से लेके कितना इलाका कवर किया हुआ है, कहाँ तक काम
विराटनगर का पूरा ये जो पट्टा है ना, वो विराटनगर का पूरा पट्टा हाईवे से लेके विराटनगर पूरा कवर करके रखा है।
हाईवे से लेके विराटनगर पूरा।
રસિકભાઈ પટેલ,
રસિકભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર કહી શકાય?
વિરાટનગર કેનાલ.
અને અહીંયા જે કામ ચાલી રહ્યું છે, ખોદકામ ચાલી રહ્યું છે, કેટલા સમયથી શરૂ થયું છે?
લગભગ ઓછામાં ઓછું 2-3 મહિનાથી ચાલે છે મંથર ગતિએ.
તો તમારા જેવા દુકાનદારોને કેટલું નુકસાન થયું?
નુકસાન તો ગ્રાહક ના આવે, આ બધું થાય, એ બધું પ્રોબ્લેમ થવાના.
અને દિવાળીના સમયમાં કામ શરૂ થઈ ગયું કે દિવાળીમાં ધંધો મળ્યો તમને?
તો ઓછો થઈ જાય થોડો ઘણો, ગ્રાહક આવે ના આવે, પાર્કિંગ ના મળે એટલે ગ્રાહક ખાડા ખોદેલા હોય.
બરોબર. તો શું લાગે છે, ક્યાંય બોર્ડ લગાવવામાં આવ્યું છે કેટલા સમયમાં કામ પૂરું થશે?
હા, એવું તો કોઈ નક્કી જ નહીં ક્યારે પૂરું થાય એ બધું તો.
તો વેપારી તરીકે તમે શું નક્કી કર્યું કે કેટલું નુકસાન તમારે ભોગવવું પડશે?
પણ બે નુકસાન ભોગવવું પડે એ પ્રમાણે સરકાર ટેક્સમાં કે કંઈક માફી આપે એવું કંઈક ગણતરી રાખીએ.
અને આખો દિવસ જે ધૂળ માટી ઉડે એને કારણે સ્વાસ્થ્યને કેટલું જોખમ?
હા ભાઈ, હેલ્થને નુકસાન તો થવાનું જ છે ને.
બરોબર છે.
હા,
તો શું લાગે છે, અત્યારની મંથર ગતિએ કામ ચાલે છે, કેટલો ટાઈમ અહીંથી આગળ જશે કામ?
કોઈ નક્કી જ નહીં ને, આ લોકોનું કોઈ ઠેકાણું ખરો? કેનાલનું ચાલે 12 મહિનાથી, એવું બધા કામ ચાલી જાય મંથર ગતિએ.
બરોબર. એમાં વેપારી કેટલા પીસાઈ રહ્યા છે?
વેપારીને આમ આદમી જ પીસાવવાનો, મોટા લોકો તો કોઈ પીસાવવાના નહીં.
બરોબર છે. તો શું લાગે છે, તમે શું શું ઓછું કરી દેવું પડે? સ્ટાફ દુકાનનો ઓછો કરી દેવો પડે, દુકાનમાં સ્ટોક જે મૂકતા હતા એ ઓછો કરી દેવો,
હા હા હા, તો ખાડા ખીચા ને એવું હોય તો પછી લારી આવે ને એવું બધું થાય એટલે તકલીફ તો પડવાની.
પાર્કિંગના કેટલા વાંધા થઈ ગયા છે પાર્કિંગ?
હા હા, પાર્કિંગમાં તકલીફ પડે ઘણી.
તો શું આશા રાખી છે કે ભાઈ ટેક્સ ઓછો થવો જોઈએ? તમે જે મ્યુનિસિપલ
આ ટેક્સમાં માફી મળે, કંઈક બીજી રાહત આપે એવું સરકાર કરે તો સારું નાના લોકોને.
अरविंद वर्मा,
अरविंद भाई, ये कौन सा इलाका है, कौन सा ये पट्टे पे अपने खड़े?
Viratnagar canal road.
तो यहाँ कितने टाइम से खोदकाम शुरू हुआ है?
ये करीब एक साल होने आया।
एक साल में कितना आपकी दुकान है वहाँ, तो कितना नुकसान हुआ
नुकसान तो होगा ना सर, कस्टमर नहीं आएंगे, पार्किंग नहीं मिलेगा,
और पूरे दिन मिट्टी उड़ने क्या क्या तकलीफ है?
मिट्टी उड़ने से स्वास्थ्य की तकलीफ है।
हाँ, तो क्या लगता है काम का कहीं बोर्ड लगाया हुआ है क्या यहाँ से शुरू हुआ और यहाँ ये महीने में खत्म होगा?
आम बिल नहीं, बोर्ड नहीं, कहीं नहीं लगाया।
तो कितने दिन अभी नुकसान भुगतना पड़ेगा?
अब ये तो उन लोगों को नक्की करना चाहिए सर।
तो दुकानदार सब क्या सोचते हैं कि राहत मिलनी चाहिए?
बिल्कुल मिलनी चाहिए,
तो हमारा प्रोग्राम से माध्यम से क्या कहना चाहेंगे तंत्र को कि इतना जल्दी फास्ट काम होना चाहिए?
बिल्कुल फास्ट होना चाहिए, इसमें आम नागरिक को फ़ायदा होना चाहिए।
और बारिश में क्या हालात थे?
बारिश में सर पानी भरा था।
और तब से घरावी के और दिवाली के टाइम में ग्राहकी के लिए कितनी तकलीफ हो गई?
काफ़ी तकलीफ है।
तो आप एक दुकानदार के हैसियत से क्या क्या कम कर दिया? स्टॉक लाना कम कर दिया, क्या क्या?
सब कुछ कम करना पड़े सर, माल बिकेगा नहीं तो माल लाएंगे नहीं।
और अभी लगता है नहीं कि अभी कंप्लीट काम जल्दी होगा?
होना चाहिए।
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.